વેલ, અત્યારે જે વાત કરવા જઈ રહી છું, it might blow your mind when I say that સ્પેનની અંદર ત્રણ હજાર વર્ષ જૂનો એક ખજાનો મળ્યો છે, જે ખજાનાની અંદર વાસણો છે, અ, હથિયારો છે, ઘરેણાં છે. પણ મજાની વાત એ છે કે આ ખજાનામાં જે ઘરેણાં અને અમુક વાસણો છે એ એવી ધાતુના બનેલા છે જે ધાતુ આ પૃથ્વીની નથી, એ ક્યાંક બહારથી આવેલી ધાતુ છે. સો આ ત્રણ હજાર વર્ષ જૂનો ખજાનો એ એક એવી મેટલમાંથી બનેલો હોય જે અર્થ પર અવેલેબલ જ નથી, તો ઓફકોર્સ સહેજે એવો વિચાર આવે કે શું કોઈ એલિયન એને લઈને આવ્યું કે પછી અહીંના લોકોના એ સમયે કોઈ એલિયન્સ સાથેના સંપર્કો હતા જેમના થકી એ મેટલ મળ્યું. પણ ના, actually the fact is that એ ખજાનો અને એના જે ઘરેણાં છે એ એક ઉલ્કાપિંડ જે કરોડો વર્ષો પહેલા પૃથ્વી પર પડેલો, એ ઉલ્કાપિંડમાંથી મેળવેલી ધાતુમાંથી બનાવેલા ઘરેણાં છે. So when you read a title કે સ્પેનની અંદરથી ત્રણ હજાર વર્ષ જૂનો ખજાનો મળ્યો જેની ધાતુ એ પૃથ્વીની ધાતુ નથી, you will obviously feel, what am I actually watching or reading, you know right? But આનાથી પ્રશ્ન એ આવે છે જે ઓબ્વિયસલી બહુ બેઝિક ક્વેશ્ચન થાય, do you believe in aliens? તમને એવું લાગે છે કે એલિયન્સ હોય છે અને એ પૃથ્વી પર આવતા રહેતા હોય છે? Write in the comments below.